નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના હેલ્થ ચેનલ GUJ GYAN પર, જ્યાં આપણે હંમેશા વાત કરીએ છીએ તંદુરસ્તી, જીવનશૈલી અને જાણકારીથી ભરપૂર વિષયો પર. આજે આપણે એક એવો મુદ્દો ચર્ચવા જઈ રહ્યા છીએ જે કદાચ દરેક ગુજરાતી પરિવારના રસોડામાં રોજ આવે છે, અને એ છે ભાત, એટલે કે ચોખા. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ન ભૂલશો અને વિડીયોને અંત સુધી જોવાનું પણ જરાય ન ચૂકશો. હા મિત્રો, આપણા માટે ભાત માત્ર ખોરાક નહીં પણ એક સંસ્કૃતિ છે. લગ્ન હોય કે પછી પ્રસંગ, રજાઓ હોય કે રાત્રિ ભોજન, ભાત હંમેશા થાળીનો અભિન્ન ભાગ રહ્યો છે. પણ શું તમે જાણો છો કે આ ભાત જે તમે દરરોજ પ્રેમથી ખાઓ છો તે તમારા આરોગ્ય માટે એક શાંત વિઘ્ન બની શકે છે? મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું કે ભાત ખાવાથી શરીરમાં કઈ પ્રકારની અસર થતી હોય છે, ખાસ કરીને જ્યારે તેનો અતિરેક થાય. ચાલો જોઈએ, ચોખા માત્ર તૃપ્તિ આપે છે કે ધીમે ધીમે શરીરને નુકસાન પણ કરે છે. ભાત એટલે શુદ્ધ કાર્બોહાઈડ્રેટ. મોટા ભાગે આપણા ઘરમાં વપરાતા સફેદ ચોખા, એટલે કે પોલિશ રાઈસ, એમાંથી ચોખાનું બરછટ આવરણ કાઢી લેવામાં આવે છે, જેને આપણે બ્રાન કહીએ છીએ, અને એ સાથે તદ્દન જરૂરી પોષક તત્વો પણ દૂર થઈ જાય છે. એટલે હવે બાકી રહે છે માત્ર સીટ શક્કર, એકદમ સાદો કાર્બોહાઈડ્રેટ, જે શરીરમાં ગયા પછી ઝડપથી ગ્લુકોઝમાં રૂપાંતરિત થાય છે. આનો સીધો અર્થ એ થાય છે કે ભાત તમારા બ્લડ શુગર લેવલને ખૂબ ઝડપથી વધારી શકે છે, અને આવું વારંવાર થવાથી, એટલે કે રોજ સવારે અને સાંજે ભાત ખાતા ખાતા, શરીર ઇન્સ્યુલિનને પ્રત્યે રેઝિસ્ટન્ટ બનવા લાગે છે, એટલે કે ડાયાબિટીસ થવાની શક્યતા વધી જાય છે. તો મિત્રો, આપણે વારંવાર લોકોમાંથી સાંભળીએ છીએ કે હું તો રોજ ભાત ખાઉં છું પણ મને કશું થતું નથી. પણ મિત્ર, હકીકત એ છે કે ભાતનું નુકસાન તાત્કાલિક દેખાતું નથી. આ એક શાંત ઝેર છે જે દશકો સુધી તમારું શરીર અંદરથી ખાઈ જાય છે. ભાતનું વધુ સેવન, તમે કેટલું પણ વ્યાયામ કરો, તમારું શરીર ધીમે ધીમે ચરબી ભેગી કરવાનું શરૂ કરી દે છે. સફેદ ભાતના વધુ સેવનથી પેટની આસપાસ ચરબી વધે છે, જે વિસેરલ ફેટ તરીકે ઓળખાય છે, અને એ ચરબી હૃદયરોગ, લીવર ફેટી હોવું અને ડાયાબિટીસ માટે સૌથી ખતરનાક હોય છે.
હૃદયરોગ કે સ્ટ્રોક જેવી ગંભીર બીમારીઓનો ભય પણ વધી જાય છે. એટલું જ નહીં, ભાતમાં ન તો ફાઇબર હોય છે, ન તો વિટામિન કે ન તો મિનરલ્સ. એટલે જ્યારે તમે તમારી થાળીમાં ભાતનો મુખ્ય બનાવો છો, ત્યારે તમે શરીરને માત્ર ઊર્જા આપી રહ્યા છો, પરંતુ પોષણ તો જરાય નહીં. એટલે જ આપણા મા બાપ કે દાદા દાદી કહેતા, ભાતના પેગમાં તાકાત નથી હોતી. અને આ વાત આજે વૈજ્ઞાનિક રીતે પણ પુરવાર થઈ ચૂકી છે. જે લોકો ભાત વધારે પ્રમાણમાં ખાય છે તેમનું મેટાબોલિઝમ ધીમું થઈ જાય છે, એટલે કે ખોરાક હજમ થવામાં વધુ સમય લાગે છે, ચરબી બરાબર બળી શકતી નથી અને શરૂ થાય છે વધતી વજનની સમસ્યાઓ. મિત્રો, ખાસ કરીને આજે જ્યારે જીવનશૈલી બેઠાડું થઈ ચૂક્યું છે, એટલે કે આપણે મોટાભાગનો સમય બેઠા રહીને વિતાવીએ છીએ, ત્યારે વધુ ભાત ખાવું એ એકમાત્ર સલાહ હોઈ શકે નહીં. કેટલાક લોકો તો સવારે પણ ઇડલી કે ખીચડીના નામે ભાતથી બનેલી વસ્તુઓ ખાય છે. બપોરે ભાત, કઢી અને રાતે દાળ ભાત. ત્રણ ટાઈમ ચોખા ખાવાથી આપણું શરીર સતત શુગરના દબાણમાં રહે છે. આવો વિચારીએ, આપણે ખાવાથી આરોગ્ય પામવા જોઈએ કે બીમારી? મિત્રો, હવે પ્રશ્ન એ ઉઠે કે શું ભાત એકદમ બંધ કરી દેવું જોઈએ? નહીં. હકીકત એ છે કે કોઈ પણ ખોરાક સંપૂર્ણ ખરાબ નથી. પ્રશ્ન માત્ર માત્રાનો છે અને કેવી રીતે તે ખાવામાં આવે એનો છે. જો તમે ભાત ખાવા માંગો છો તો બ્રાઉન રાઈસ કે અનપોલિશ્ડ રાઈસ પસંદ કરો, જેમાં ફાઇબર વધુ માત્રામાં હોય છે. બ્લડ શુગર તો ન વધે અને પેટ વધારે સમય સુધી ભરેલું લાગે છે. બીજું, ભાતની સાથે પૌષ્ટિક શાકભાજી, પ્રોટીનથી ભરપૂર દાળ કે કઠોળ અને થોડી ચટણી જોડો. આના દ્વારા ભાતનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઘટે છે અને શરીર પર તેનું દુષ્પરિણામ ઓછું થાય છે. અને હા, રાત્રે ભાત ખાતા પહેલાં જરૂરથી વિચાર કરો, કારણ કે રાત્રે આપણે ઓછું હરફર કરીએ છીએ અને ભાતથી મળેલી ઊર્જા પ્રયોગ ના લેવાઈ શકે તો એ ફેટમાં રૂપાંતરિત થાય છે. મિત્રો, જો તમારા ઘરમાં ડાયાબિટીસ કે હાઈ બ્લડ પ્રેશર જેવા રોગો છે તો ભાત ખાવાનું પ્રમાણ જરૂરથી નિયંત્રિત કરો. બાળકોથી લઈને વૃદ્ધો સુધી આપણે એવું ખાવું જોઈએ કે જે આપણા જીવનને આરોગ્યમય બનાવે, ન કે બીમારીઓ તરફ ધકેલી દે. તમારા બાળકોને આજે જે ખોરાક આપશો એ જ તેમની ભાવિ તંદુરસ્તી નક્કી કરશે. એટલે ભાતને સંતુલિત રીતે આપો, સાથે સાથે શાકભાજી અને ફળો પર ભાર આપો. તો મિત્રો, આશા છે કે તમે આજે ભાત વિશે એક નવી દ્રષ્ટિ મેળવી હશે. દરેક વસ્તુની જેમ ભાત પણ સંતુલનમાં હોય ત્યારે તે સારી છે, પણ જો તેનું અતિસેવન થાય તો એ તમારું આરોગ્ય છીનવી શકે છે. ચાલો આજેથી એક નવો સંકલ્પ કરીએ કે આપણે ખાવાની પસંદગીઓમાં સમજદારી દાખવીશું. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો જરૂરથી લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ગુજજ્ઞાનને સબસ્ક્રાઈબ કરો, કેમ કે આવું જ માહિતી ભર્યું અને જીવન પલટાવનારું કન્ટેન્ટ આપણે સતત લાવતા રહીશું. ફરી મળીશું એક નવો વિષય લઈને. ત્યાં સુધી આરોગ્યમય રહો, ખુશ રહો. જય હિન્દ, જય ભારત.